નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ગુજરાત. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુકરવાડા ખાતે સ્વસ્થ નારી સશક્ત નારી તેમજ સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. સ્વસ્થ નારી સશક્ત નારી કાર્યક્રમ અંતર્ગત પોષણ કીટ વિતરણ, આયુષ્યમાન કાર્ડ વિતરણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં જન્મદિવસની વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા તેમજ ભાજપ સંગઠન દ્વારા વિજાપુરમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરના વિવિધ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા દરેક રોગોના નિદાનની સારવાર આપવામાં આવી. નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં અંદાજે પાંચસોથી વધુ લોકોએ સેવાનો લાભ લીધો. કાર્યક્રમના અંતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુકરવાડામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વિજાપુર એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ નીતિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ભરતભાઈ પટેલ, કુકરવાડા નાગરિક સહકારી બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ, વિજાપુર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતનભાઈ પ્રજાપતિ, કુકરવા તાલુકા સદસ્ય ચેતનભાઈ પટેલ, કુકરવા તાલુકા સદસ્ય નિકુંજભાઈ પટેલ, કુકરવાડા પૂર્વ સરપંચ ભરતભાઈ પટેલ, કુકરવાડા પંચાયત તલાટી મેહુલભાઈ ચૌધરી, અધ્યક્ષ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ડોક્ટર કાજલબેન સહિત વિજાપુરના આરોગ્ય વિભાગના ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
ડોક્ટર ચેતનભાઈ પ્રજાપતિ, તાલુકા હેલ્થ ઓફિસર, વિજાપુર. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આજરોજ સીએચસી કુકરવાડા ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. અ, આજરોજ general physician, dental, gynaec, pediatrician, mental, psychiatric, skin specialist વગેરે જેવા અ- અગિયાર જેટલા સ્પેશિયાલિસ્ટની ટીમ અ, નૂતન મેડિકલ કોલેજ વિસનગરથી પધારેલ છે અ, અને આ કેમ્પ અ, સવારે દસ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી અ, તમામ કુકરવાડા અને કુકરવાડાની આજુબાજુની જનતાને લાભ મળે એ પ્રમાણેનું આજના કેમ્પનું આયોજન થયેલું છે. આ એક નારી સશક્ત નારી સશક્ત પરિવાર, એક નારી જો સશક્ત હશે તો એનો પરિવાર અ, સશક્ત રહી શકશે. એટલા માટે નારી પર વધારે ભાર મૂકતા.
સગર્ભા બહેનો છે એમને અથવા ટીબી પેશન્ટો છે એમને નિક્ષય પોષણ કીટ અને ગાયનેકની ઓપીડી અલગથી લેવામાં આવશે, જેથી કરીને સગર્ભાને લગતી કોઈ પણ પ્રકારની બીમારી હોય અથવા એને જરૂરિયાત પ્રમાણેની તપાસ અને સારવાર એને સમયસર મળી રહે તો એનું તંદુરસ્ત સ્વાસ્થ્ય રહી શકે. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે માનનીય એમએલએ સાહેબ શ્રી ડોક્ટર સીજે ચાવડા સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્યો શ્રી શ્રી છે અને જિલ્લા તરફથી જિલ્લા ભાજપના યુવા મોરચાના પ્રમુખ છે મયુરભાઈ પટેલ એ તેમજ આપણા તાલુકાના જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય અને ગામના સરપંચ અને બીજા આગેવાનો પણ આ પ્રસંગે હાજર રહેનાર. આ કેમ્પનો લાભ આજુબાજુના કુકરવાડાના તેમજ આજુબાજુ ગામના પાંચસો થી સાતસો લોકો.